ખોટી વાત નથી કરવાનો, બરોબર? જે કરો આજ કરો. મેં એને કેટલી વખત કીધું એટલે હા તો
તું મને જે છે એ સાચું કહી દે. એમ નહીં, એના માટે એને મારા માટે શું છે એ તું મને સાચું કહી દે.
જો હું તને વાત કહું, જો ઘણી વખત તારે વાત કરતો હોય ને એટલે પછી હું એને કઈ પૂછતો ન હોય, પણ ક્યારેક અમે ભેગા થતા હોય ને એટલે હું એને કહેતો હોય કે ઓલા મેરેજ કરી લે ને, લગ્ન કરી લે ને. પછી એક વખત ગયા વખતે તો હું રાજકોટ જ ને મેં એમ કીધું હતું, હું કાલે આપણે બે કરી લઈએ આવી રે, હું કહું બરોબર, કે હું કરી લે ને તું કરી લે. પછી હું કહું રાજકોટ આમ તેમ વાત કરતા હતા એ રીતને.
હમ.
એટલે હા પાડતો હતો કે હાલ ને કે કરવા તો પડશે ને કે એમ કહેતો હતો કે.
ના યાર, તું આ હે ને આ બધું તું એટલે બોલે કેમ કે તને સુધીરનો હમણાં ફોન આવી ગયો ને. હવે તું મને તને હે ને મારે ખાલી સાચું જાણવું હતું ને એટલે મેં ફોન કર્યો હતો.
હા,
મને બહુ હેરાન કરે પૂરા, એને મને જનાવરની જેમ મારી, મને એને મારવામાં કઈ બાકી નથી રાખ્યું. એ મને મારે એવી, મારી મમ્મીને ગાળું દે, મને મારા મમ્મીનું હોય ને એટલું દુનિયામાં કોઈનું નથી. એ વ્યક્તિને ગાળું દે, હું બધું સહન કરી લઉં, પણ યાર એનો કઈ મિનિંગ નથી, કઈ વર્થ નથી, તો હું કામ કરું?
એક કામ કર, હું તને શું કહું ખબર? હા, હું કહું એમ કર, તારે તારા કેટલા વર્ષ છે તારે?
18 પૂરા થયા, 19 બેઠું.
19 વર્ષ એટલે હાલે ને? હાલો, તું એક જ કામ કર, તું એક જ વાત કર, આપણે અત્યારે મેરેજ કરી લઈએ બસ.
હા, નહીં યાર, મારે મેરેજ હું કામ કરું? એને જરૂર નથી તો મારે કાંઈ જરૂર નથી.
પણ મારી વાત રસ્તો તો મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
મેં એના હાટુ થઈને યાર કેટલું જતું કર્યું પૂરા, મેં એના હાટુ થઈને કેટલું જતું કર્યું. અને એને મારી રૂમમેટને એવું કીધું કે હું એની યાર મેરેજ નથી કરવાનો, ખાલી વરસ દિવસ મારા મેરેજ થઈ જાય ત્યાર સુધી હું એને યુઝ કરવાનો. આ વસ્તુ તું બોલ્યો તો, તું જયારે ઓલી ભેગી ગયો હતો ને રાજમંદિરમાં, અને આ વસ્તુ હોય ને સુધીર કાલે પી ગયો હતો ને બોલી ગયો, કાલે ફૂલ પી ગયો હતો અને આ વસ્તુ બોલી ગયો.
એટલે હું તો મસ્તી કરતો
ના ભૂરા, જે હોય તું બોલ્યો તોય મને દુઃખ નથી. સુધીર તમારા મોઢે એવું કેતો હોય તો એ તું બોલ્યો હોય ને,
તો એ તો મારે બોલ્યો તો.
તારી પાસે મારી વેલ્યુ કઈ ના હોય. સાંભળ મારી વાત, જો તારી પાસે મારી કઈ વેલ્યુ ના હોય તો એની પાસે મારી શું હોય?
હા હા
એના મનમાં શું હોય? જો એ વ્યક્તિ જો ભલે ભૂરા, મને ખબર જ હતી કે મારી યાર મેરેજ નથી કરવાનો, તો એ મારા આખા રૂમ ને હું એમ કહેતી કે ના, એ મારી યાર મેરેજ કરશે. હું કામ કે મારે મારા લવ ને બદનામ નતો થવા દેવો, મારે સુધીરને બદનામ નતો થવા દેવો, એટલા હાટું થઈને.
હા,
અને એ જ વ્યક્તિએ મારી રૂમમેટ ને આવું કીધું, યાર મારી હું વેલ્યુ રે?
એક કામ કરતો રોમાન થઈ ગયા તો હું એને વાત કરી લે, બરોબર ને? કે ભાઈ તારે મેરેજ કરાવે તો કરી લે, બરોબર ને? ખોટી રીતના આ બધી વાત એમ, બરોબર ને?
પૂરા એને મને મારવામાં કઈ બાકી નથી રાખ્યું. એને બસ સ્ટેન્ડ વચ્ચે મને માર્યું તું તોય મને એમ થાય કે નહીં એનો મગજ એવો હોય, એમ વિચારીનું સહન કરી લો ભૂરા.
તું એક કામ કર, તું તારા હો કે રાજકોટ?
રાજકોટ.
રાજકોટ છે ને?
હું કોઈ સંજોગોમાં હું એની હારે તો રિલેશન નહીં જ રાખું. જે થવું હોય એ થાય. એ મને એમ કહે ને કે મને મારી નાખીશ, હું મરી જવું પસંદ કરીશ, હવે હું એની હારે રિલેશન નહીં રાખું. મારી રૂમમેટના ફોનમાં 3 વાગે, રાત્રે 3 વાગે ફોન કરે તો ઈ લોકો કાંઈ ના બોલે, કાંઈ મારા મોઢાના. ઈ લોકોને ગમે એમ કે તોય ના બોલે. આની પેલા નેહા કરીને છોકરી હતી ને, એને કે તારી માને ચોદું કે રશ્મિની માને ચોદું, તો ઈ છોકરી કાંઈ નહોતી બોલી મારા મોઢાની. યાર કેટલું કેટલું એનું બતાવી રાખે. એને પૈસાની જરૂર હતી ને, મેં મારો ઓમકાર વેચ્યો તો મારી માના હાકરા વેચ્યા હતા પૂરા. મેં એને પૈસાની જરૂર હતી ને ત્યારે ઈ જ સુધી છે કે આ બીજો કોઈ.
મને ખબર છે બધી ખબર. હજી કાલે જ વાત કરતો હતો, પણ હવે બધી તું રોમા મારી વાત સાંભળ. હવે તું એ કામ કરે, ગમે એક રસ્તો કાઢ લે, બરાબર ને? કાં તારે મેરેજ કરવા હોય, તું મારી વાત સાંભળ, કાં મેરેજ કરવા હોય ને તે હાલ આપણે મેરેજ કરી લઈએ, કાં પછી ને જે કાંઈ હોય બ્રેક.
હું રસ્તો કાઢું?